Shree Swaminarayan Gurukul YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 5, વિષય હિન્દી, ચિત્રપાઠ નવમો, કૈસા શોર એટલે કે કેવો અવાજ. આ ચિત્રપાઠમાં આપણે અલગ અલગ શાકભાજી વિશે માહિતી મેળવવાની છે તથા તેના રૂપરંગ તથા તેના ઉપયોગ વિશે માહિતી મેળવવાની છે. તો ચાલો આપણે ચિત્રપાઠ જોઈએ. તો આપણે શરૂ કરીએ. બિરજુ ચાચાને અપને ખેત મેં સબ્જિયા બોઈ થી. એક બિરજુ ચાચા હતા, એમણે પોતાના ખેતરમાં સબ્જીયા એટલે કે શાકભાજીઓ વાવી હતી. દોપહર કા સમય થા, એટલે કે બપોરનો સમય હતો. બિરજુ ચાચા પેડ કી છાયા મેં આરામ સે લેટે ધ કે ઉન્હેં નીંદ આ ગઈ. જે બિરજુ કાકા હતા એ પેડની એટલે કે વૃક્ષની છાયામાં સૂતા હતા, તો તેમને નીંદર આવી ગઈ. તબ ખેત કી સારી સબ્જિયા ખેલને કે લીએ ઇકઠ્ઠી હુઈ. જ્યારે બિરજુ ચાચા છે એ સૂઈ ગયા ત્યારે ખેતરની બધી જ જે શાકભાજી હતી એ રમવા માટે એકઠી થઈ. એ સભી ખેલતે ખેલતે નોકઝોક પર ઉતર આવી. આ બધી શાકભાજી રમતા રમતા ઝઘડો કરવા લાગી. શેના વિશે ઝઘડો કરે છે તે આપણે જોઈએ. આલુને કહા, મેં સબ સબ્જીઓ મેં સરતાજ હું. એટલે કે સૌપ્રથમ બટેટું બોલે છે કે હું બધા જ શાકભાજીઓનો રાજા છું. સભી સબ્જિયા મેરે બિના અધૂરી હૈ. બટેટું કહે છે કે બધા જ શાકભાજી છે એ મારા વગર અધૂરા છે. બચ્ચો બૂઢો કો મેં બહુત ભાતા હું. એટલે કે બાળકો હોય અથવા તો વૃદ્ધો હોય, બધાને હું ખૂબ જ પસંદ છું. ચાટ, ચિપ્સ, ટિકિયા જૈસી ચટપટી ઓર મજેદાર ખાને કી ચીજે મુઝસે હી બનતી હૈ. બટેટું કહે છે કે ચાટ, ચિપ્સ, ટિકિયા જેવી અલગ અલગ ચટપટી અને મજેદાર ખાવાની વાનગીઓ છે એ મારામાંથી જ બને છે. એટલે બટેટું કહે છે કે હું બધા જ શાકભાજીઓનો રાજા છું. ત્યારે શકરકંદને કહા, મેં આલુ કા મિત્ર હું. ત્યારે શકરકંદ બાજુમાં છે એ કહે છે, હું આ આલુ એટલે કે બટેટાનો મિત્ર છું. મુઝે ભી લોગ બહુત પસંદ કરતે હૈ. શકરકંદ કહે છે એટલે કે સક્કરિયું એ કહે છે કે મને પણ લોકો ખૂબ જ પસંદ કરે છે. તબ મટર કે સિંગ સે મટર ઉછલ કર બહાર આ ગયે ઓર કહને લગે, હમેં ભૂલ ગયે. ત્યારે વટાણાની સિંગમાંથી વટાણા ઉછળીને બહાર આવ્યા અને કહેવા લાગ્યા, મને ભૂલી ગયા? કઈ પ્રકાર કી સબ્જિયા, પુલાવ ઓર ચટપટી કચોરી કી જાન હે હમ. એટલે કે કેટલાય પ્રકારની શાકભાજીઓ, પુલાવ, ચટપટી કચોરી હોય તો એમની જાન છીએ. ઉસી સમય લૌકી ઓર ગાજર કૂદ પડે. એ જ સમયે લૌકી એટલે દૂધી, દૂધી અને ગાજર આવી પડ્યા.
रायता, कोफ्ते और हलवा हमारे बिना कैसे बन सकते हैं? દૂધી અને ગાજર કહે છે કે રાયતા, કોફતા અને હલવા અમારા વગર કેમ બની શકે? દૂધી બોલે છે. ગાજર ને બાત કાટતે હુએ કહા, હલવા તો મેરા ભી બનતા હૈ, મેરા રૂપ રંગ દેખા હૈ? ગાજર પોતે કહે છે કે હલવો તો મારો પણ બને છે, મારું તમે રૂપ રંગ જોયું છે? કિતના સુંદર લાલ રંગ હે મેરા. એટલે એમ કહે છે કે કેટલો સુંદર લાલ રંગ છે મારો. નામ સુનતે હી મુંહ મેં પાની આ જાતા હૈ, મુઝે ખાને સે લોગ સ્વસ્થ રહેતે હૈ. ગાજર કહે છે કે નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય છે અને મને ખાવાથી લોકોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. યહ સુનકર બંધ ગોભી આગે આઈ, મેં ભી આરોગ્ય કે લીએ ઉપયોગી હું. આ સાંભળીને કોબી છે એ આગળ આવી અને તે પોતે કહે છે કે હું પણ આરોગ્ય માટે ઉપયોગી છું. કોબીજ કહે છે, સબ્જી કે અલાવા કચુંબર ઓર સલાડ મેં ભી મેરા સ્થાન હૈ. કોબી કહે છે કે શાકભાજી શાક બનાવવા ઉપરાંત કચુંબર અને સલાડમાં પણ મારું સ્થાન છે. મિર્ચી પીછે ક્યોં રહે, વહ ભી કહને લગી, સભી ચૂપ હો જાઈએ, મેરે બિના આપ સબકી ક્યા કીમત હૈ? ત્યારે મરચું પાછળ કેમ રહે? તે પણ આગળ આવીને બોલવા મળે છે કે બધા જ ચૂપ થઈ જાઓ, મારા વગર તમારી શું કિંમત છે? મેરે બિના સભી સબ્જીયા ફીકી છે. એટલે કે મારા વગર બધી જ સબ્જીયા ફીકી છે. મેં પતલી ઓર ચુસ્ત હું. ભીંડી ભી અપની કોમલતા ઓર અનૂઠે સ્વાદ કી પ્રશંસા કરને લગી. ત્યારે ભીંડો પણ આવે છે અને તે પોતાની કોમળતા અને અનોખા સ્વાદના વખાણ કરે છે. અબ કરેલા કેસે ચૂપ બેઠતા, વહ બોલને જા રહા થા તો ટમાટર ને ઉસકો બીચ મેં હી રોક દિયા. આ બધા શાકભાજીની વાત સાંભળી કરેલું કેમ ચૂપચાપ બેસે? એ પણ બોલવા જતું હતું ત્યાં ટમાટરે એને વચમાં જ રોકી દીધું અને કહે છે, તેરા નામ સુનતે હી બચ્ચે દૂર ભાગતે હે. ટમેટું છે એ કારેલાને કહે છે કે તારું નામ સાંભળીને જ બાળકો દૂર ભાગે છે. મેરા ખટ્ટા મીઠા સ્વાદ સબકો પ્યારા લગતા હૈ. યહ બાત સુનકર કરેલા ચિલ્લાયા ઓર બોલા. ટમાટર એટલે કે ટમેટું બોલે છે કે મારો ખાટો મીઠો સ્વાદ છે એ બધાને પસંદ છે. આ વાત સાંભળીને કારેલું છે એ બૂમ પાડે છે, ચિલ્લાય છે અને પોતે કહે છે, સિર્ફ રૂપ રંગ હી કાફી નહીં હૈ, જ્વર જૈસી બીમારિયાં ઠીક કરને મેં મેરા લોગ મેરા પ્રયોગ કરતે હૈ. કારેલું બોલે છે કે ખાલી રૂપ રંગ જ કાફી નથી, જ્વર એટલે કે તાવ, તાવ જેવી બીમારીઓ ઠીક કરવામાં લોકો મારો પ્રયોગ કરે છે.
आखिर में कलगीदार बैंगन आया। उसने सभी को शांत करते हुए कहा। છેવટે આ બધાની નોકઝોક સાંભળીને કલગીદાર રીંગણું આવે છે અને પોતે કહે છે અને પોતે બધાને શાંત કરે છે, કહે છે, દોસ્ત, આપ સબ અપને અપને સ્થાન પર ઉપયોગી એવં સહી હૈ. મિલજુલ કર રહેને મેં હી હમારી ભલાઈ હૈ. આ રીંગણું કહે છે કે દોસ્તો, તમે બધા જ તમારી જગ્યા ઉપર ઉપયોગી અને સાચા છો. આપણે હળીમળીને રહેવું જોઈએ, એ જ આપણી ભલાઈ છે. શકરકંદ, ગાજર, બંદગોભી, લૌકી, મિર્ચી કો મિલાકર બનાયા કચુંબર લિજ્જતદાર હોતા હૈ. રીંગણું કહે છે કે શક્કરિયું, ગાજર, કોબી, લૌકી, મિર્ચ, મરચું એમ એના દ્વારા બનાવેલું કચુંબર લિજ્જતદાર એટલે કે સ્વાદવાળું હોય છે. આલુ, શકરકંદ, ફૂલગોભી, ભીંડી સે બની સબ્જી મનભાવન બનતી હે. એટલે કે અલગ અલગ સબ્જીઓ જેવી કે બટેટાની, સક્કરિયાની, ફ્લાવરની અને ભીંડાની સબ્જી બધાને પસંદ પડે છે. મિર્ચી, અદરક, ધનિયા જૈસે મસાલે રસોઈ મેં સ્વાદ ઓર સુગંધ પ્રદાન કરતે હૈ. આગળ કહે છે કે મરચું હોય, ધાણા ભાજી હોય અથવા તો આદુ હોય વગેરે મસાલા છે એ રસોઈમાં સ્વાદ અને સુગંધ આપે છે. इस तरह हम एक साथ घुल मिलकर और भी मज़ेदार हो जाते हैं. એટલે કે આવી રીતે આપણે એક સાથે હળીમળીને રહીએ, હળીમળીને શાક ગમે તે બનાવે તો તે જે તે વાનગી છે એ ખૂબ જ સ્વાદિષ્ટ બની જાય છે. ઇતને મેં બિરજુ ચાચા જાગ ઉઠે. આ બધી જ શાકભાજીઓ નોકઝોક કરતી હતી એટલામાં જ બિરજુ ચાચા હતા એ પોતે જાગી જાય છે. સભી સબ્જિયા ઇધર ઉધર ભાગને લગી. બધા જ શાકભાજી હતા એ આમ તેમ દોડવા લાગ્યા. લૌકી, કરેલા ઓર કકડી બેલો પર જા બેઠી. દૂધી છે, કારેલું છે અને કાકડી છે પોતાના વેલા ઉપર જઈને બેઠી. શકરકંદ, આલુ, ગાજર, બીટ જમીન કે અંદર ઘૂસ ગઈ. સક્કરિયું છે, બટેટું છે, ગાજર છે, બીટ છે, આ શાકભાજી છે એ જમીનની અંદર ઘૂસી ગયા. ભીંડી, મટર, बैंगन, ટમાટર પૌધે કી ડાલિयों પર छिप ગઈ. બિરજુ ચાચા અપને કામ મેં મશગુલ હો ગયે. આ જે તે શાકભાજી છે એ પોતાના સ્થાન પર ગઈ અને બિરજુ ચાચા છે એ પોતાના કામમાં મશગુલ થઈ ગયા. તો જોયું ને વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ શાકભાજી છે એમના અલગ અલગ સ્વાદ છે, રૂપરંગ છે અને અલગ અલગ ઉપયોગો છે.